આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે થરાદ તાલુકાની પાવડાસણ પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીઓએ યોગ ક્ષેત્રે મેળવેલી અદ્ભુત સિદ્ધિઓએ સૌનું ધ્યાન ખેંચ્યું છે. શાળાના શિક્ષિકા બહેન રિમ્પલબેન ઝાલાના માત્ર છ મહિનાના સઘન પ્રશિક્ષણથી આ દીકરીઓએ રાજ્ય કક્ષાએ નામના મેળવી શાળા અને તાલુકાનું ગૌરવ વધાર્યું છે. સામાન્ય રીતે એકવીસમી જૂનને માત્ર એક દિવસ યોગ કરીને ઉજવણી કરી લેવાતી હોય છે, પરંતુ જો યોગને નિયમિત રીતે અપનાવવામાં આવે તો સ્વાસ્થ્યને અનેક ફાયદા થાય છે. આજે યોગ દિવસ નિમિત્તે અમે તમને એવી દીકરીઓ સાથે મુલાકાત કરાવીશું જેમણે યોગ શિક્ષણમાં રાજ્ય કક્ષાએ નામના પ્રાપ્ત કરી છે. યોગ્ય શિક્ષણ અને માર્ગદર્શન બાળકોને મળે તો તેમનું ભવિષ્ય ઉજ્જવળ બની શકે છે અને આ એક શિક્ષકની જ દેન હોય છે. પાવડાસણ પ્રાથમિક શાળાના શિક્ષિકા રિમ્પલબેન ઝાલાએ પોતાની શાળાની દીકરીઓને યોગ બાબતે ઉચ્ચ શિક્ષણ આપી તેમને તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાની યોગ શિબિરોમાં ભાગ લેવા અને વિજેતા બનવા માટે પ્રેરિત કર્યા છે. થરાદ તાલુકાના પાવડાસણ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી આ દીકરીઓ રબરની જેમ પોતાના શરીરને વાળીને આશ્ચર્ય પમાડી રહી છે. યાના પટેલ, જે રબર ગર્લ તરીકે જાણીતી છે, તેનાથી પ્રેરિત થઈને શાળાના શિક્ષિકા બહેન અને દીકરીઓએ યોગ શિક્ષણને પસંદ કરી રાજ્યમાં શાળાનું નામ રોશન કર્યું છે.
અમારી પાવડાસણ પ્રાથમિક શાળામાં અમે બે હજાર ત્રેવીસથી યોગ શિબિર હતી. એ વખતે અમે બનાસકાંઠાની રબર ગર્લ એવી યાના પટેલને અમે આમંત્રિત કરી હતી, જે ખૂબ જ સરસ આસન કરે છે અને નેશનલ લેવલે અને ઇન્ટરનેશનલ લેવલે પણ રમીને આવી છે. તો એવી યાના પટેલને અમે અહીંયા જ્યારે એમણે આસન કર્યા, એમણે ડાન્સ કર્યો, યોગ ડાન્સ કર્યો, આસન કર્યા, એમનાથી પ્રેરિત થઈને મેં આ છોકરીઓને પણ તૈયાર કરી અને હું પણ ખુદ યોગ કરું છું. મેં પણ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો. ફર્સ્ટ ટાઈમ જ્યારે ભાગ લીધો ત્યારે મારો પણ નંબર આવ્યો, તો મને એમ થયું કે હું આ છોકરીઓને પણ, વિદ્યાર્થીઓને પણ આસન કરાવું. અને આસન નંબર લેવા માટે નહીં, પણ શરીરની તંદુરસ્તી માટે, મનની તંદુરસ્તી માટે ખૂબ જ જરૂરી છે. આસન તો યોગનું એક અંગ છે, પણ એ આપણને આસન કરવાથી મન એકાગ્ર થાય છે, ધ્યાન કેન્દ્રિત થાય છે, જેનાથી અભ્યાસમાં આપણને સરળતા રહે છે.
આ સિદ્ધિ અંગે યોગ શિક્ષિકા રિમ્પલબેન ઝાલાએ જણાવ્યું હતું કે પાવડાસણ પ્રાથમિક શાળાની દીકરીઓને માત્ર છ મહિનાની તાલીમ યોગ બાબતે આપવામાં આવી છે, જેમાં એક પછી એક બાળકો થકી એક ટીમ તૈયાર થઈ રહી છે, જેને લઈ ચાર વખત દીકરીઓ રાજ્ય કક્ષાએ ભાગ લઈ ચૂકી છે, જેમાં સુરત, ભાવનગર, રાજકોટ, નવસારી ખાતે રાજ્યભરના વિદ્યાર્થીઓ સાથે યોગ સ્પર્ધામાં ભાગ લઈ નંબર સાથે નામના પ્રાપ્ત કરી છે. આજે વિશ્વ યોગ દિવસની ઉજવણી નિમિત્તે પાવડાસણ પ્રાથમિક શાળાના શિક્ષક પરિવારે આ યોગ સ્ટાર દીકરીઓનું ખાસ સન્માન કર્યું હતું. રિમ્પલબેન ઝાલાએ જે રીતે બાળકોને પોતાના ભવિષ્યની સફળતા તરફ દોરી બતાવ્યું છે તે ખરેખર પ્રશંસનીય છે અને અન્ય શિક્ષકો માટે પણ પ્રેરણાદાયક છે.
હવે આપણે વાત કરીએ કે યોગની તો મેં પ્રેક્ટિસ કરાવી છે, પણ અલગ અલગ કોમ્પિટિશનમાં પણ ભાગ લેવડાવ્યો છે. સૌથી પહેલાં તાલુકામાં પ્રથમવાર અમે અગિયાર દીકરીઓને લઈને ગયા હતા અને અગિયારે અગિયારનો જિલ્લા કક્ષાએ નંબર આવ્યો હતો, જેથી મને ખૂબ જ એમ થયું કે ના, હવે મારે આ છોકરીઓને રાજ્ય લેવલે પણ લઈ જવી છે. તો અમે નવસારી ગયા હતા રાજ્ય લેવલે. ત્યાં આ મારી કુરિયા છે, એનો છઠ્ઠો નંબર આવ્યો હતો અને બીજી છોકરીઓને નંબર નહોતો આવ્યો. પણ યોગમાં એવું છે કે આપણે જીતીશું નહીં તો શીખીશું, પણ હારવાનું નથી. મતલબ કે બીજી અન્ય છોકરીઓને જોઈને આપણે શીખીએ છીએ કે ક્યાં ક્યાં આપણી ભૂલ છે, અને એનાથી પ્રેરિત થઈ અને બીજા વર્ષે ફરીથી અમે રાજ્ય કક્ષાએ ગયા. ત્યાં અમે ભાવનગર ગયા હતા અને રાજકોટ પણ ગયા હતા અને સુરત પણ ગયા હતા. તો અમને મને ખૂબ જ ગર્વ થાય છે કે એક છ મહિનાની મહેનતની અંદર અમે ચાર વખત રાજ્ય કક્ષાએ ચારેય દીકરીઓને લઈને જઈને આવ્યા છીએ અને બીજી નાની બાળકીઓ છે એમને એમને જિલ્લા કક્ષાએ પણ નંબર આવેલો છે એકથી પાંચની અંદર.
પાવડાસણ પ્રાથમિક શાળાએ સાબિત કરી બતાવ્યું છે, જો યોગ્ય માર્ગદર્શન અને તાલીમ મળે તો ગ્રામીણ વિસ્તારના બાળકો પણ રાષ્ટ્રીય અને રાજ્ય સ્તરે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી શકે છે.